થાનગઢની ચૂંટણી સામાન્ય યોજાવા જઈ રહી છે અને ત્યારે આપ બહુજન સમાજ પાર્ટીના શું હોદ્દેદાર છો, શું આપનું નામ છે અને થાનગઢમાં શું શું સમસ્યાઓ છે?
મારું નામ સોલંકી રાજેશભાઈ શિવાભાઈ છે. હું એડવોકેટ છું અને બહુજન સમાજ પાર્ટીના સુરેન્દ્રનગર જિલ્લાના ઉપાધ્યક્ષ છું. અને થાનગઢ નગરપાલિકાની જે સમસ્યાઓ છે, થાનગઢની જે સમસ્યાઓ છે, એમાં સૌથી મુખ્ય સમસ્યા રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટ અને ટ્રાફિક સમસ્યા છે. ટ્રાફિક જ્યાં જુઓ ત્યાં ટ્રાફિક હોય છે, કોઈ રસ્તાની વ્યવસ્થા હોતી નથી અને ગટરનું જે ભૂગર્ભ ગટર છે એનો પણ ઘણો મોટો પ્રશ્ન છે. આમ અનેક પ્રશ્નો, થાનગઢની જે પ્રાથમિક સુવિધા મળવી જોઈએ એવી એક પણ સુવિધા મળી રહી નથી. થાનગઢની અંદર આવું મોટું ગામ હોવા છતાં એક સારો સુંદર બગીચો પણ નથી.
થાનગઢ શહેરમાં જ્યારે આજે લોકોની મુખ્ય સમસ્યાઓ કઈ કઈ છે?
મુખ્ય સમસ્યા તો જે પ્રાથમિક સુવિધા હોય તે મળતી નથી. અહીં વ્યસનોનું પ્રમાણ જાજુ છે, તો પણ એ પણ સમસ્યા પ્રશાસન એને પણ ધ્યાન નથી દેતા. અને થાનમાં એક સારી જે મૂતરણી કહેવાય એની પણ સુવિધા સારી નથી ગામની અંદર. તો આવા ઘણા પ્રશ્નો થાનગઢના છે.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અને ભારતીય જનતા પાર્ટી કહી રહી છે કે 1985 પછી થાનગઢનો વિકાસ થયો છે, તો એ બાબતે આપ શું કહેશો?
વિકાસ માત્ર ને માત્ર કાગળ ઉપર દેખાવામાં આવે છે. જમીન સ્થળ ઉપર કોઈ વિકાસના કાર્યો એવા દેખાતા જ નથી. માત્ર ને માત્ર વાતોના વળગા કરી રહ્યા છે. બસ એ જ છે કામ એવું.